હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ગુજરાતી દાળ ઢોકળી બનાવીશું. તો એના માટે આપણે એક વાટકી તુવેર દાળ લઈ લઈશું. તેને 2થી 3 વાર સારા પાણીથી ધોઈ લઈશું. ત્યારબાદ કુકરમાં ઉમેરીને 2 ગ્લાસ પાણી નાખીશું અને સ્વાદ પ્રમાણે થોડું મીઠું નાખીશું અને બાફવા માટે મૂકી દઈશું એને. ત્યારબાદ આપણે કોબીજ, કેપ્સિકમ, ટામેટાં અને વટાણા લઈ લીધા છે અને વઘાર માટે લીમડો લઈ લીધો છે. ત્યારબાદ આપણે ઢોકળીનો લોટ બાંધવા માટે 1 કપ ઘઉંનો લોટ લઈ લીધો છે. તેમાં સ્વાદ પ્રમાણે મીઠું, હળદર, લાલ મરચું, થોડું આખું જીરું, ધાણા જીરું પાવડર અને 2 ચમચી તેલ ઉમેરી લઈએ અને રોટલી માટેનો લોટ બાંધી લઈએ. લોટ થોડો સોફ્ટ રાખવાનો છે, જેથી ઢોકળી એકદમ સારી અને પતલી બને. લોટને આપણે 5થી 10 મિનિટ રેસ્ટ કરવા માટે મૂકી દઈએ. ત્યારબાદ બધી જ ઢોકળીઓ એકસાથે વણીને તૈયાર કરીને કાપીને રાખી લઈએ. ઢોકળી માટેની રોટલી સાવ પતલી વણવાની છે, જેથી કરીને દાળમાં ઢોકળી ચડે ત્યારે કાચી ન રહે. તેને તમે કોઈ પણ શેપ આપી શકો છો. અહીંયા મેં ડાયમંડ શેપ આપ્યો છે. બધી જ ઢોકળી આપણે તૈયાર કરીને રાખી દઈશું. ત્યારબાદ વઘાર માટે પેનમાં 3થી 4 ચમચી તેલ લઈ લઈએ. તેલ આપણું ગરમ થાય ત્યારબાદ તેમાં રાઈ, જીરું, હિંગ અને એક લાલ મરચું નાખી દઈએ. થોડા મીઠા લીમડાના પાન નાખી દઈએ. અને ત્યારબાદ બધા વેજીટેબલ્સ ઉમેરી દઈએ. ટામેટાં આપણે થોડી વાર રહીને એડ કરીશું. 1-2 મિનિટ માટે બધા વેજીટેબલ્સ સતળાઈ જાય ત્યારબાદ આપણે ટામેટાં એડ કરી દઈએ. 1થી 2 મિનિટ માટે આપણા વેજીટેબલ્સ સતળાઈ ગયા છે. હવે એમાં ટામેટાં એડ કરી દઈશું. હવે તેમાં થોડું મીઠું નાખી દઈએ. મીઠું આપણે દાળમાં પણ નાખ્યું છે બાફવા માટે અને ઢોકળીના લોટમાં બી મીઠું આવશે, તો આમાં થોડું મીડિયમ નાખવાનું છે મીઠું. હળદર ઉમેરી દઈએ.
હવે આપણે બાફેલી તૈયાર કરેલી દાળ તેમાં ઉમેરી દઈએ. હવે તેમાં બધી જ ઢોકળીઓ એકસાથે ઉમેરી દઈએ. ત્યારબાદ દાળને ખૂબ સારી રીતે ઉકળવા દઈશું 10થી 15 મિનિટ. દાળ આપણે એકવાર ઉકળી જાય પછી તેમાં લીંબુનો રસ નાખી દઈએ અને 3થી 4 ચમચી ખાંડ ઉમેરી દઈશું, કારણ કે ખાંડ આમાં થોડી વધારે જ રહેશે. દાળ ઢોકળી માટેની દાળ ખાટી અને ગળી હોવી જોઈએ, તો જ દાળ ઢોકળી ખાવામાં સરસ લાગે છે. થોડું લાલ મરચું ઉમેરી દઈએ. થોડા બાફેલા સિંગના દાણા નાખી દઈએ. મેં અહીંયા એક લીંબુનો રસ લીધો છે, તમે તમારી ખટાશ પ્રમાણે એડ કરી શકો છો. અડધી ચમચી ગરમ મસાલો નાખી દઈએ અને કાપેલા લીલા ધાણા ઉમેરીને આપણે સર્વિંગ માટે તૈયાર છે દાળ ઢોકળી.